Swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. રાધા કૃષ્ણ દેવની જય. સિયાવર રામચંદ્ર ભગવાનની જય. ઉમાપતિ મહાદેવની જય. Pramukh swami મહારાજની જય. Mahant Swami મહારાજની જય. Pramukh swami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. પવિત્ર શ્રાવણ માસમાં આપણે સૌ પારાયણનો લાભ લેવા માટે એકત્ર થયા છીએ. તેના સંગમ સ્થળે જે ગ્રંથની આપણે પારાયણ સાંભળવા જઈ રહ્યા છીએ એ ગ્રંથ છે ભક્ત ચિંતામણી. એ પણ એવો પવિત્ર ગ્રંથ છે. પવિત્રની સાથે તે પરમ પૂજ્ય Pramukh swami મહારાજનો પ્રિય ગ્રંથ પણ છે. તારીખ દસમી જાન્યુઆરી બે હજાર બારના રોજ જ્યારે Pramukh swami મહારાજ મુંબઈમાં બિરાજમાન હતા તે સમયે એક પ્રશ્નોત્તરીમાં સંતોએ સ્વામીશ્રીને પૂછેલું કે બાપા, આપનો પ્રિય ગ્રંથ કયો? ત્યારે Pramukh swami મહારાજે જણાવેલું ભક્ત ચિંતામણી. તેનું કારણ પણ તેઓએ કહ્યું કે શાસ્ત્રીજી મહારાજ આ ગ્રંથ ખૂબ વંચાવતા. પરમ પૂજ્ય Pramukh swami મહારાજ પાસે એમના ગુરુ શાસ્ત્રીજી મહારાજે આ ગ્રંથની પારાયણો ઘણીવાર કરાવેલી. તો એ બાબતનો ઉલ્લેખ કરીને સ્વામીશ્રીએ આ ભક્ત ચિંતામણીને પોતાના પ્રિય ગ્રંથ તરીકે ગણાવેલ. તો જેમ પવિત્ર છે તેમ આવો આપણા ગુરુઓને પ્રિય ગ્રંથ પણ આ ભક્ત ચિંતામણી છે. તો પવિત્ર તિથિ, પવિત્ર મહિનો અને તેની સાથે આવો પવિત્ર અને પ્રિય ગ્રંથ. એટલું જ નહીં, પરંતુ આ ભક્ત ચિંતામણી એ આપણા ગુરુઓને પ્રિય છે, સ્વયં પવિત્ર છે, તેની સાથે આ ગ્રંથમાં એવું દૈવત મૂકવામાં આવ્યું છે કે મનુષ્યની સાંસારિક સમસ્યાઓ એમાંથી એને એનો ઉકેલ પ્રાપ્ત થાય. નિષ્કુળાનંદ સ્વામી જેમણે આ ગ્રંથ લખ્યો છે તો એ આ ગ્રંથના કુલ એકસો ચોસઠ પ્રકરણો લખ્યા છે.
એ એકસો ચોસઠમાં પ્રકરણમાં, છેલ્લા પ્રકરણમાં એની પણ છેલ્લી પંક્તિ, એમાં નિષ્કુળાનંદ સ્વામી આ ગ્રંથનો પરિચય જાણે આપતા હોય એ રીતે જણાવે છે કે જેમાં ચરણે ચરણે છે આનંદ રે, પામે જન કહે નિષ્કુળાનંદ રે. આ ગ્રંથ કેવો છે? એકસો ચોસઠ પ્રકરણમાં વહેંચાયેલા આ ગ્રંથમાં ઘણી બધી પંક્તિઓ છે, પરંતુ એ પંક્તિના પ્રત્યેક ચરણમાં આનંદ ભર્યો છે. જેમાં ચરણે ચરણે છે આનંદ રે. તો આપણે જે આનંદને શોધીએ છીએ એની છૂટે હાથે લાહણી કરતો એ આ ગ્રંથ ભક્ત ચિંતામણી છે. એટલા માટે એનું રસપાન એ આપણને આનંદદાયક છે, ઉપયોગી પણ છે. જેમાં ગ્રંથના સમાપનમાં નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે આખા ગ્રંથની અંદર તમને આનંદની પ્રાપ્તિ થાય એવું અહીંયા લખવામાં આવ્યું છે. ગ્રંથના પ્રારંભમાં પણ આવા જ ઉદ્ગારો એમણે વહાવ્યા છે. આ ગ્રંથનો આદર કરતા સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ગાય છે કે એવી કથા આદરતા અતિ ઉમંગ છે મારે અંગે, અંગમાં આનંદ ઉલટ્યો, જાણું ક્યારે કહું ઉછરંગે. કે આ કથાનો આદર કરતા, એટલે કે ભક્ત ચિંતામણી ગ્રંથમાં ભગવાન Swaminarayan ના લીલા ચરિત્રનું આલેખન કરતા મારા અંગમાં ઉમંગ માતો નથી અને ક્યારે હું આ કથા શરૂ કરું એ રીતે મારું હૈયું ઉછાળા મારી રહ્યું છે. એ આનંદની આપણને કંઈક કલ્પના આવે એના માટે નિષ્કુળાનંદ સ્વામી દ્રષ્ટાંત આપે છે. જેમ ઉપવાસી જનને આવે અમૃતનું નોતરું, તે પીવા પળ ખમે નહીં, જાણું કઈ વારે પાન કરું. કોઈ ઉપવાસી વ્યક્તિ હોય અને ઉપવાસ પણ એણે પાણી પીધા વિના નિર્જળા ઉપવાસ કર્યો હોય અને એ પણ ચૈત્ર વૈશાખના તાપમાં કર્યો હોય અને એમાં પણ એણે ઉપવાસના દિવસે સખત શ્રમ વેઠ્યો હોય, આવી વ્યક્તિને જ્યારે પારણા કરવાનો વખત આવે ત્યારે પળનો પણ વિલંબ ન કરે અને સીધો જ એ શરબતનો પ્યાલો મોઢે માંડી અને ગટગટાવા માંડે. તો એવી પ્રકારની તાલાવેલી આ ગ્રંથના આદર કરવામાં નિષ્કુળાનંદ સ્વામી અનુભવે છે. તેમના અંતરમાં જે, એમના અંગો અંગમાં જે આનંદ છે એનું વિતરણ કરવા માટે આ ગ્રંથ જાણે એમણે લખ્યો છે. આ ગ્રંથ એ કોઈ વિષાદમાંથી ઉત્પન્ન થયો નથી.
પોતાની કોઈ સમસ્યાઓના સમાધાન રૂપે એમણે આ કંઈ લખ્યું નથી, પરંતુ એમને જે આનંદ છે એ સર્વજન સુલભ કરવા માટે નિષ્કુળાનંદ સ્વામી આ ગ્રંથનો આદર કરે છે. એટલે એના પ્રત્યેક ચરણમાં, પંક્તિમાં, પ્રકરણમાં આનંદનો અનુભવ થાય છે. જેમ કોઈ નદીનું મૂળ હોય ત્યાં અમૃત ઢોળિયાવામાં આવે તો સમગ્ર નદી અમૃતમય બની જાય, અને એ નદીના ઉદ્ગમ સ્થાનમાં જો કોઈ ઝેર નાખે તો આખી નદી વિષમય બની જાય. એમ નિષ્કુળાનંદ સ્વામીએ પોતે આ ગ્રંથના આરંભમાં જ એ આનંદને નાખ્યો છે, આનંદને વહાવ્યો છે. એટલે પોતે છેલ્લે કહે છે કે જેમાં ચરણે ચરણે છે આનંદ. તો આ ગ્રંથ પવિત્ર છે, આપણા ગુરુજનોને પ્રિય છે, સાથે એમાં આનંદની પ્રાપ્તિ થાય એવું સત્વ છે, એટલે આપણને ઉપયોગી પણ છે. તો આવો પવિત્ર ગ્રંથ, પવિત્ર મહિનો, પવિત્ર તિથિ, તેની સાથે આ ગ્રંથના રચયિતા સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી પણ એવા પવિત્ર જીવન ધરાવનારા લેખક છે. એમના જીવનની અંદર પણ એવી પ્રકારની પવિત્રતા છે. ગુજરાતી સાહિત્યમાં ભગવદ્ ગોમંડલ બહુ પ્રસિદ્ધ ગ્રંથ છે. એમાં દરેક શબ્દોના અર્થ મૂળ એ મૂકવામાં આવ્યા છે. એ ભગવદ્ ગોમંડલ સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીની સાહિત્યિક કક્ષા કેટલી ઊંચી હતી એનું વર્ણન કરતા એવું લખે છે કે ગમે તેવા પ્રવૃત્તિ માર્ગમાં ગઢમથલમાં તલ્લીન થયેલો માણસ, ગમે તેવા ઇન્દ્રિય ઉપભોગમાં ગરકાવ થયેલો માણસ પણ એકવાર જો નિષ્કુળાનંદના કાવ્યોની લહેરો અનુભવે તો એને સંસારના પોકળતાની, મનુષ્યોની બાલિશતાની અને અધમતાની પ્રતીતિ થયા વિના રહેતી નથી. નિષ્કુળાનંદ સ્વામીના કાવ્યોમાં આવું દૈવત છે કે ગમે તેવો ઇન્દ્રિય ઉપભોગમાં ગરકાવ થયેલો માણસ એ પણ જો આ નિષ્કુળાનંદ સ્વામીના કાવ્યોની લહેરો અનુભવે, કાંઠે બેસીને છબછબિયા કરે, તો પણ એને આ સંસાર પોકળ છે અને પોતાની આવી જે પ્રવૃત્તિ વિષય પાછળની દોટ એ નિરર્થક છે એનું ભાન થયા વિના રહેતું નથી. એટલું નહીં, આગળ પછી લખવામાં આવે છે કે નિષ્કુળાનંદ સ્વામી કેવા હતા, તો નિષ્કુળાનંદ સ્વામીની વાણી વધારે સંસ્કારી છે, એમનું વાંચન વધારે વિશાળ છે, એમનું મનુષ્ય સ્વભાવનું જ્ઞાન વધુ સંગીન છે, એમની દ્રષ્ટાંત આપવાની ચમત્કૃતિ વધારે હૃદયંગમ છે, એમનું પદબંધન વધારે શાસ્ત્રીય છે અને એમનું કાવ્ય વસ્તુ વધારે વિસ્તૃત છે. તો નિષ્કુળાનંદ સ્વામીના ગ્રંથો એ કાવ્ય વસ્તુની દ્રષ્ટિએ તમે જુઓ એ દ્રષ્ટાંત આપવાની ચમત્કૃતિની રીતે જોવામાં આવે, એના પદબંધનની રીતે એનો અભ્યાસ કરવામાં આવે, એની વાણી, એ વાણીમાં ઝીલાયેલા કવિના સંસ્કારો, આ બધા દ્રષ્ટિકોણથી જો આ ગ્રંથનો અભ્યાસ કરવામાં આવે તો એની અંદર આવી ઉત્તમ પ્રકારની સાહિત્ય સામગ્રી સાંપડે એવી છે. પરંતુ એના કરતાં એ વિશેષ નિષ્કુળાનંદ સ્વામીની અંદર જે સાધુતા હતી, જીવનની શુદ્ધિ હતી, ભગવાન Swaminarayan એ સ્વયં ગઢડા અંત્ય પ્રકરણના છવ્વીસમાં વચનામૃતમાં કહ્યું છે કે નિષ્કુળાનંદ સ્વામી જેવા જે હોય એને ગમે તેવા ધન સ્ત્રીયાદિકનો યોગ થાય તો પણ એમાં એમને બંધન ના થાય, એમાં એ પોતે ખરડાય નહીં. તો આ કેવી પ્રકારની ઉચ્ચ સ્થિતિ આ નિષ્કુળાનંદ સ્વામીની હતી. વિકાર હેતો સતી વિક્રિયંતે યેષામ ન ચેતાંસી ત એવ ધીરાહ. જે કવિ કાલિદાસે રઘુવંશમાં કહ્યું કે વિકારનો હેતુ હોય છતાં પણ જેના મનમાં વિકાર ઉત્પન્ન ન થાય, તો આવી પ્રકારની એક ભૂમિકા નિષ્કુળાનંદ સ્વામીની હતી. એમના ગ્રંથો ઉપર, એમના જીવન ઉપર ઘણા મહાનિબંધ પણ લખાયા છે. એમાંના એક મહાનિબંધની અંદર એવું પણ એ લખનારાએ નોંધ કરી છે કે ઘણા બધા વૈરાગ્યવાન સંતો ભક્તો એ ગુજરાતમાં થયા અને એમણે ઘણી બધી વૈરાગ્યની કવિતાઓ લખી છે, પરંતુ વૈરાગ્યરૂપી કામળામાં બીજો ડાઘ એક નિષ્કુળાનંદે લાગવા દીધો નથી. વૈરાગ્યની કવિતાઓ લખવી વસ્તુ જુદી છે અને એવું વૈરાગ્ય સભર જીવન જીવવું એ વસ્તુ અલગ છે. તો નિષ્કુળાનંદ સ્વામીએ વૈરાગ્ય કવિતાઓ લખી છે એટલું નહીં, પરંતુ એમના જીવનમાં પણ કોઈ ડાઘ એમણે લાગવા દીધો નથી. એવા એ નિષ્કલંક, એવા એ પવિત્ર સંત હતા. કથની તેવી કરણી એ સિદ્ધાંતને તેઓ વરેલા હતા. એવું એમના આ મહાનિબંધમાં લખવામાં આવ્યું છે કે જેવું બોલે તેવું જ એ પોતે આચરતા. તો જેમ ગ્રંથ પવિત્ર, જેમ આ મહિનો શ્રાવણ માસ એ પવિત્ર, તેમ આ ગ્રંથ એના રચયિતા નિષ્કુળાનંદ સ્વામી એમનું જીવન પણ એવું પવિત્ર. અને જે એમણે આ ગ્રંથમાં લખ્યું છે એમાંના જે વિષય ઉપર આપણે પારાયણનો લાભ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છીએ એ વિષય વસ્તુ પણ એવી પવિત્ર છે. આ ભક્ત ચિંતામણીના બીજા પ્રકરણમાં સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ સંત મહિમા અને સંત લક્ષણોની વાત કરી છે. એવા સંતને નામું હું શીશ, આ ચરણ સાથે એમણે પોતે સાચા સંતના લક્ષણો અને એનો મહિમા આ બીજા પ્રકરણમાં સમજાવ્યો છે. તો એના આધારે આપણે આ ત્રણ દિવસ સુધી પારાયણનું પાન કરવાના છીએ. તો આ જે સંત મહિમા અને સંત લક્ષણોનો વિષય વસ્તુ એ પણ એવું પવિત્ર છે. નહીં કોઈ વસ્તુ સંત સમાના, સંત સમાન કોઈ વસ્તુ આ દુનિયામાં નથી, એવી એક શ્રેષ્ઠ વાત એ સંતની ગણવામાં આવી છે. દરેક શાસ્ત્રો એ આ સંતનો મહિમા ગાય છે. દરેક જગ્યાએ આ સંતની મહત્તા બતાવવામાં આવે છે. અહીંયા નિષ્ણાંત સ્વામી સ્વયં ભક્ત ચિંતામણીના બીજા પ્રકરણમાં પોતે ગાય છે, કામદુગા કલ્પતરુ પારસ ચિંતામણી ચાર, સંત સમાન એકે નહીં મેં મનમાં કર્યો વિચાર. સંત છે એને કામદુગા, કલ્પતરુ, પારસમણી, ચિંતામણી તુલ્ય પણ ન કહેવાય, એનાથી એ વિશેષ આ સંત છે. કારણ કે નિષ્ણાંત સ્વામી એને કારણ સાથે સમજાવે છે કે અલ્પ સુખ એમાં રહ્યું, મળી ટળી જાય છે એહ, સંત સેવે સુખ ઉપજે, રહે અખંડ અટળ એહ. કામ દુગા ગાય કે જે ઈચ્છો એ તમને આપે. કલ્પતરુ વૃક્ષ, એની નીચે જવાથી જે આપણા સંકલ્પ હોય એ બધા ફળીભૂત થાય. પારસમણી, એમાં પણ એવું દૈવત છે કે જો લોઢાને અડાડવામાં આવે તે લોખંડ પણ સુવર્ણ કરી નાખે. કોઈ હોશિયારના હાથમાં આવે તો એ તો રેલવેના પાટાને જઈને અડાડી આવે, તો આખા હિન્દુસ્તાનમાં જેટલા પાટા છે બધા રેલવેના પાટા સુવર્ણના થઈ જાય. તો આવું પારસમણીમાં દૈવત પડ્યું છે કે લોઢાને સોનું કરી નાખે. અને ચિંતામણી, જેવું ચિંતવ્ય તેવું આપણને મળે. તો બાકી શું રહે જીવનની અંદર? જેટલા પૈસા જોઈતા એટલા મળે, જેટલી સાહેબી જોઈતી હોય એટલું મળે, જેટલા પદ પ્રતિષ્ઠા જોઈતા એ મળે, સત્તા જોઈતી હોય મળે, સંપત્તિ મળે. પરંતુ આ બધી જ પ્રાપ્તિ એ અલ્પ છે, કારણ કે એ નાશવંત છે. એ નશ્વર વસ્તુઓ આપે છે આ બધી વસ્તુઓ. પરંતુ સંત જે આપણને આપે છે એ રહે અખંડ અટળ એહ. સંત દ્વારા જે પ્રાપ્તિ થાય છે અચળ છે, અટળ છે, અખંડ છે. શ્રીમદ ભાગવતમાં શુકદેવજી અને પરીક્ષિતના સંવાદની વાત આવે છે. જ્યારે પરીક્ષિત રાજાને ઋષિનો શાપ થયો કે તમારું સાત દિવસમાં મૃત્યુ થાય, અને એ વખતે પરીક્ષિત રાજા ગભરાઈ ગયા, કારણ કે મૃત્યુ તો કોઈને પસંદ નથી. એટલે એમણે મૃત્યુથી છૂટવા શું કરવું એના ઉપાય શરૂ કર્યા.
પરંતુ એ મૃત્યુથી કોણ છોડાવી શકે? તે વખતે રાજાને પોતાનું લશ્કર નિરર્થક લાગ્યું કે આવું લાખોનું લશ્કર, પરંતુ એ પણ મૃત્યુને રોકી શકવા માટે ના કામયાબ. તે વખતે પોતાનો મહેલ, પોતાના રથ, નોકર ચાકર, છૈયા છોકરા, રાણી વગેરે, પોતાની ધન દોલત, આ બધું જ પરીક્ષિતને શૂન્ય સમાન ભાસ્યું. કારણ કે આ બધું જ ભેગું થઈને પણ પોતાને જે મૃત્યુનો શાપ, અભિશાપ વળગેલો, એનાથી એમને મુક્ત કરી શકે એમ નહોતું. છેવટે એમના સદભાગ્યે એમને શુકદેવજીનો યોગ થયો અને શુકદેવજીને એમણે આ વાત કરી કે મને આવો શાપ થયો છે, મારું મૃત્યુ થવાનું છે, તમે મને મૃત્યુમાંથી ઉગારી લો. તે વખતે શુકદેવજીએ પહેલી જ વાત કરી, ત્વમ તુ રાજન મરિષ્યસી પશુબુદ્ધિમિમામ જહી, કે તું મરી જવાનો છે એવી તારી આ પશુબુદ્ધિ એને છોડી દે, કારણ કે તું મરવાનો જ નથી, કારણ કે તું આત્મા છે. મૃત્યુ તો શરીરનું છે, આત્મા તો નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકઃ, શસ્ત્ર કાપી ન શકે, અગ્નિ બાળી ન શકે, પાણી પલાળી ન શકે, વાયુ સૂકવી ન શકે એવો અજર અમર છે. તું શા માટે મૃત્યુથી બીવે છે? અને એમ કહીને એમણે તેઓને સાત દિવસ સુધી કથા સંભળાવી. એ કથાની ફલશ્રુતિ રૂપે પરીક્ષિત રાજા બારમા સ્કંદની અંદર છઠ્ઠા અધ્યાયના પાંચમા શ્લોકમાં કહે છે કે તમે આજે મને જ્ઞાન આપ્યું, એનાથી મને શું ફળ મળ્યું? તો પ્રવિષ્ટો બ્રહ્મ નિર્વાણમ અભયમ દર્શિતમ ત્વયા, કે તમે આ મને સાત દિવસ કથા સંભળાવીને નિર્ભય કરી દીધો અને હવે હું ભલે મને તક્ષક કરડશે તોય ભગવાનના ધામની અંદર જઈશ કે જ્યાં જવાથી કાયમ માટે આ જન્મ મરણથી મુક્તિ મળી જાય. તો જો આ સંતે જે આપ્યું પરીક્ષિતને, એ એને કોણ આપી શક્યું તું દુનિયામાં? અચળ પદવી આપી, અખંડ સુખ આપ્યું, જે કામદુગા ન આપી શકે, કલ્પતરુ ન આપી શકે, પારસમણી ન આપી શકે, ચિંતામણીથી ન મેળવી શકાય એવું એ સંતે આપ્યું. એટલા માટે એની મહત્તા એ ગાવામાં આવી છે. મૃત્યુના ભયથી તો સંત ઉગારે છે, પરંતુ આપણા રોજિંદા પ્રશ્નો એમાંથી પણ એ આપણને જ્ઞાન આપીને, સમજણ આપીને સુખિયા રાખે છે.
સદાશિવ શેઠ નામના એક માલેતુજાર વ્યક્તિ એ ખંભાતની અંદર રહેતા હતા અને એમણે સુંદર કોતરણીવાળી કાષ્ઠ નિર્મિત હવેલી બનાવી. એનું વાસ્તુ કરવા માટે એમને વિચાર થયો કે આપણે ગોપાળાનંદ સ્વામીને બોલાવીએ. ભગવાન Swaminarayanના આ અષ્ટાંગ યોગ સિદ્ધ કરનારા પરમહંસ ખૂબ પ્રતાપી હતા, જીવન પણ એવું એમનું પવિત્ર હતું. એવા સંતના હાથે આપણી આ હવેલીનું ઉદ્ઘાટન થાય એવી સદાશિવભાઈની ઈચ્છા, એટલે આમંત્રણ આપવા માટે તેઓ વડતાલ પધાર્યા અને ત્યાં ગોપાળાનંદ સ્વામીને આ વાત કરી. સ્વામીએ કહ્યું કે વાસ્તુનું મુહૂર્ત ક્યારે છે? કે સ્વામી હજી તો પાંચ સાત દિવસની વાર છે. તો ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે તો અત્યારથી આપણે ખંભાત જઈને શું કરવું છે? તમે અહીંયા અમારી સાથે થોડા દિવસ સત્સંગનો લાભ લો અને પછી આપણે સાથે જ નીકળશું. શેઠે પણ વિચાર્યું કે સ્વામીની વાત યોગ્ય છે અને તેઓ રોકાઈ ગયા. આ બાજુ બન્યું એવું કે સદાશિવભાઈએ આવી સુંદર હવેલી બનાવી, એ એમના કોઈ દ્વેષી હશે એને પસંદ નહીં પડી હોય. Pramukh swami મહારાજ એવું કહેતા કે બીજાના સુખમાં આપણું સુખ, પણ જે આવા ઈર્ષાળુ હોય, દ્વેષી હોય, તો એને કેવી મનોભાવના હોય કે બીજાના દુઃખમાં આપણું સુખ અને બીજાના સુખમાં આપણું દુઃખ. કોઈ સુખી થાય તો આવો ઈર્ષાળુ માણસ પોતે દુઃખી થાય કે એને આવું સારું કેમ મળ્યું, અને જો એને દુઃખ થાય તો આવી ઈર્ષાળુ પ્રકૃતિવાળો હોય એ સુખી થાય કે બરાબર છે, એ જ લાગનો છે. તો આવી પ્રકારની એક વિકૃત મનોભાવના જેની હશે તેણે લાગ જોઈ અને હવેલીને આગ ચાંપી દીધી. લાકડાની હવેલી એને ભસ્મીભૂત થતાં કેટલી વાર લાગે? થોડાક સમયમાં તો એ હવેલીની જગ્યાએ રાખનો ઢગલો થઈ ગયો. અને આ દુર્ઘટનાના સમાચાર કોકે ખેપિયા દ્વારા શેઠને મોકલાવ્યા અને એ વખતે એ શેઠ પોતે થોડા ઊંડા ઉતરી ગયા, કારણ કે મહેનત કરીને જતનથી આવું કાર્ય કર્યું હોય અને કોઈ લેવા દેવા વિના આવી રીતે એને ધ્વસ્ત નષ્ટ કરી નાખે તો સ્વાભાવિક છે કે માણસને ધક્કો લાગે. પરંતુ તે વખતે શેઠે ગોપાળાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આપે મને અહીંયા આપની પાસે રોકી કથા વાર્તા સંભળાવી તે બદલ આપનો હું ખૂબ આભાર માનું છું, કારણ કે જો હું ઘેર હોત અને તે વખતે હવેલી બળી ગઈ હોત તો મને એટલો બધો શોક થાત કે હું એ સહન ન કરી શકત અને હવેલી બળતી હોય એમાં પડતું મૂકીને હું પણ બળી જાત. પરંતુ આપે મને અહીંયા ભગવાનના ચરિત્રો સંભળાવ્યા, શ્રીજી મહારાજની વાતો સંભળાવી, જ્ઞાન વાર્તાનો લાભ આપ્યો, એનાથી મને એટલી સમજ આવી છે કે ભલે હવેલી ગઈ તો એ ગઈ, પરંતુ આપણે બચ્યા તો બીજી ઊભી થશે. શીર સલામત તો પગડિયા બહોત.
એક પાઘડી ગઈ તો બીજી પાઘડી આવે જો માથું હોય તો, પણ માથું જ ગયું ને સો પાઘડી હોય તો શું કરવાની? એટલે આ પ્રકારે શેઠના જીવનમાં આવી એક સ્થિરતા એ સંત સમાગમને લીધે આવી. તો આપણા જીવનની અંદર ન કેવળ મૃત્યુનો ભય, પરંતુ આપણી રોજબરોજની સમસ્યાઓ, પ્રશ્નો, એમાં પણ સંતનો સંદેશ, એનો સમાગમ એ આપણને ઘણો બધો ઉપયોગી થાય છે. જનક રાજા મોટો કારભાર કરતા, રાજ્ય સંચાલન કરતા, પરંતુ નિત્ય પ્રત્યે તેઓના ગુરુ અષ્ટાવક્રનો એ સત્સંગ કરતા, તેનાથી એવી સમજણ, એવું જ્ઞાન એમને મળ્યું કે મિથિલા નગરી બળી ગઈ છતાં પણ એમનું રૂવાડું ફરક્યું નહીં. મિથિલાયામ પ્રદીપ્તાયામ નમે દહ્યતે કિંચન. તો આ પ્રકારે સંતના સમાગમથી આપણું જીવન સ્વસ્થ, સ્થિર અને સમતોલ રહે છે. જેમ કોઈ વ્યક્તિ રસ્તા ઉપર નીકળી હોય વાહન લઈને, તો વાહનમાં એ જતો હોય ત્યારે રસ્તા ઉપર ખાડા ટેકરા આવે અને ઘણીવાર આવી રીતે ઉબડખાબડ રસ્તો હોય, પરંતુ વાહનમાં જે શોક એબ્સોર્બર હોય છે તો એ પોતે આંચકાઓને ખમી લે છે અને વાહનમાં બેઠેલાના પેટનું પાણી હલવા દેતા નથી. એમ આપણી પણ આ સંસાર યાત્રા છે, જીવન યાત્રા છે, એમાં પણ આપણે જ્યારે મુસાફરી કરતા હોઈએ ત્યારે ઘણીવાર વિઘ્ન આવે, મુશ્કેલીઓ આવે, કોકવાર આપણું ધાર્યું થાય ન થાય, શરીરમાં રોગાદિક આપદા આવે, ધંધા વેપાર વ્યવસાયની અંદર કંઈક નફા નુકસાન થાય, તે વખતે આપણું મન ડિસ્ટર્બ થઈ જાય, ઉદ્વેગ પામી જાય. પણ એ વખતે આ સંતના શબ્દો એ આપણને મદદરૂપ બનતા હોય છે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે એવા સંત શિરોમણી ઘણી ઘણી શું કહું વાત, તેવું નથી ત્રિલોકમાં સંત સમતુલ્ય સાક્ષાત. માટે આવા સંતની કેટલી વાત હું કહું, આવા સંતની હું કેટલી વાત તમને સંભળાવું, ત્રિલોકની અંદર જોવા જાવ તો પણ આવા સંતની તોલે કોઈ આવતું નથી. તો આવી પ્રકારનો આ મહિમા એ સંતનો વર્ણવવામાં આવ્યો છે. પરંતુ આપણા શાસ્ત્રોમાં આપણે જોઈએ છીએ એમની એક વિશેષતા કે જેટલો સંત મહિમા લખ્યો છે તેની સાથે સાથે એ સંત કેવા હોય એના લક્ષણો પણ આપણને સમજાવ્યા છે, જેથી કરીને સાચા સંતના સમાગમથી આ